નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણા સમયથી દેવી દેવતાઓ પર કેટલાક સ્વામીઓ દ્વારા કરવામાં આવી રહેલી ટિપ્પણીઓને લઈને સનાતન ધર્મમાં સાધુ સંતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ આ બાબતે આવેદનપત્ર આપી રજૂઆત પણ કરવામાં આવી છે. તે બાદ પણ હજુ દેવી દેવતાઓ પર ટિપ્પણીઓ યથાવત રહેતા સનાતન ધર્મમાં સાધુ સંતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ બે બાબત ત્યારે મિત્રો, સનાતન ધર્મમાં કથાકાર દ્વારા જ્ઞાનપીઠ પરથી ત્યારે સનાતન ત્યારે ધર્મ પર ટિપ્પણી કરનાર પર કટાક્ષ કર્યો હતો, તેમજ સખ્ત શબ્દો ટીકા કરી હતી. આ બાબતે કથાકાર બાપુ દ્વારા જ્ઞાનપીઠ પરથી કથા દરમિયાન તેઓ તે કહ્યું કે હતું કે એ કથા કરવી છે, માનવ સનાતન ધર્મ પર એક આખી કથા કરવી છે. જ્યારે ત્યારે સનાતન ધર્મ પર કેટલાક પ્રકારના હુમલા કરવામાં આવી રહ્યા છે. ભગવદ્ ગીતામાં કેટલી વાર ત્યારે સનાતન શબ્દ બોલવામાં આવ્યો છે. અદ્ભુત શબ્દ છે સનાતન. કૃષ્ણ જ્યારે અર્જુન કહે છે તમે કૃષ્ણ નથી, વાસુદેવ નથી, ત્યારે મધુસૂદન નથી અને માધવ નથી, જ્યારે કૃષ્ણ પણ મૂંઝવણમાં મુકાઈ જાય એવા પામ્યા હતા અને કહ્યું હતું કે તું શું કહેવા માગે છે, ત્યારે ત્યારે મારે કેવા સંબંધ છે. જ્યારે અર્જુન કહે કે તમે સનાતન પુરુષ છો મહારાજ, તમે માત્ર યશોદાનંદ નહીં, દેવકીનંદ, ત્યારે વાસુદેવનંદ અને નંદન, ત્યારે આ તો બ્રાહ્મણ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.